જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. સમગ્ર ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. દરેક ઉમેદવારો પોતાના પક્ષને લઈને કાર્યકર્તાઓ સાથે મેદાનમાં ઉતરી રહ્યા છે, એટલે કે ગામડે ગામડે જઈ રહ્યા છે અને શહેરોમાં પણ ફરી રહ્યા છે. પોતાના ઉમેદવારને વિજયી બનાવવા માટે કાર્યકર્તાઓ પોતાનો સખત પરિશ્રમથી પરસેવો પાડી રહ્યા છે, ત્યારે અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે. એ ભાજપ દ્વારા પણ છે અને જે INDIA ગઠબંધનના ઉમેદવારો છે એમના દ્વારા પણ અલગ અલગ નિવેદનો બહાર આવી રહ્યા છે. ત્યારે વર્તમાન સમયમાં એટલે થોડા દિવસ પહેલાં જ આપણા જે હિન્દી ફિલ્મ એક્ટ્રેસ છે કંગના રણૌત, એમણે નરેન્દ્ર મોદીને વિષ્ણુના અવતાર તરીકે સંબોધ્યા હતા અને એ હાલમાં વિષ્ણુના અવતાર છે એવું એમણે કીધું હતું. જે આખો મુદ્દો છે એ ધાર્મિકતાનો મુદ્દો છે અને ભાજપ દરેક વખતે ધાર્મિક મુદ્દા સાથે જ પોતાનો ચૂંટણી પ્રચારમાં ઉતરતું હોય છે. ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના પણ ખાસ કરીને જ્યારે હું વલસાડની વાત કરી રહ્યો છું ત્યારે અહીંના જે વર્તમાન સાંસદ છે તે પહેલી વખત અહીંના પોતાની ટિકિટ કપાયા બાદ પહેલી વખત જે ઉમેદવાર છે ભાજપ તરફથી ધવલ પટેલ, એમની પ્રચાર સભામાં ગયા અને ત્યાં એમણે નરેન્દ્ર મોદીને સુનિવર મુનિવર તરીકે સંબોધ્યા અને એમણે રામનો અવતાર તરીકે ઘોષિત કર્યા છે. ધાર્મિકતાનો મુદ્દો વલસાડ લોકસભા બેઠક પર પણ હવે આવી ગયો છે. ત્યારે શું ભાજપ, લોકો એવું માને છે કે શું ભાજપ હવે વલસાડ બેઠક પર પણ ધાર્મિકતાને મુદ્દા સાથે આગળ ચૂંટણી પ્રચાર પ્રસાર કરશે કે પછી જે અહીંના 85થી 90% આદિવાસી વિસ્તાર છે તો આદિવાસીઓના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે એમના વિશે વાતો કરશે કે પછી રામ તરીકે અત્યારે જ્યારે વર્તમાન સાંસદે નરેન્દ્ર મોદીને અહીં પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો છે, શું મોદીના નામ પર જ વલસાડમાં આ વખતે પણ ભાજપ નામ પર જ ચૂંટણી લડવા જઈ રહ્યું છે કે પછી જે રામ મંદિરનો જે આખો મુદ્દો છે એ પણ અહીં વલસાડમાં જોવા મળી શકે એમ લોકો માની રહ્યા છે. ત્યારે આવો જોઈએ ડૉક્ટર કેસી પટેલ દ્વારા નરેન્દ્ર મોદી વિશે શું કહેવામાં આવ્યું, આવો જોઈએ વિડીયોમાં.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ રઘુવંશી અવતારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રામના અવતાર લઈને એમણે અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એમાં એમ કહેવાય છે કે પૃથ્વી પર સુનિવર મુનિવર જનેમાં, તો નરેન્દ્રભાઈ મોદી એક પૃથ્વી પર સુનિવર મુનિવર છે.
તમે જોયું કે જે ડૉક્ટર કેસી પટેલ છે એ નરેન્દ્ર મોદી પીએમ નરેન્દ્ર મોદીને સુનિવર મુનિવર તરીકે સંબોધે છે અને રામનો અવતાર તરીકે ગણાવે છે. તો આ વખતે જોવાનો જંગ એ રહેશે, કેમ કે જે INDIA ગઠબંધનના ઉમેદવાર છે અનંત પટેલ, એઓ જર જંગલ જમીનના મુદ્દાઓ સાથે અને શહેરી અને ગ્રામીણ વિસ્તારોના જે પ્રશ્નો છે એમના વિશે વાતો કરી રહ્યા છે, ત્યારે જે સમસ્યાઓ છે એમને દૂર કરવાની વાતો કરી રહ્યા છે. પણ ભાજપ તરફથી ધવલ પટેલ દ્વારા પણ જે ડેવલપમેન્ટના કામો છે, Saputara development, Vapi industry development વગેરેના જે આખા કામો છે એ ડેવલપમેન્ટના મુદ્દા પર એમણે વાત કરી રહ્યા છે. અને હવે જે વર્તમાન સાંસદ છે ડૉક્ટર કેસી પટેલ, એમના દ્વારા હાલમાં રામ મુદ્દે નિવેદનો આપવામાં આવી રહ્યા છે. તો કદાચ ધાર્મિક મુદ્દા સાથે પણ આ વખતની ચૂંટણી લડાઈ એવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ભાજપ તરફથી કયા મુદ્દાને પ્રાધાન્ય આપવામાં આવે છે અને જે INDIA ગઠબંધનના ઉમેદવાર છે એ કયા મુદ્દાઓ સાથે પોતાનો ચૂંટણી પ્રચાર આગળ કરે છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.